તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે અમે લોકો જઈએ છીએ લોંગેવાલા, પણ વચમાં આપણે આવી ગયું છે પેરાગ્લાઇડિંગ. પેરાગ્લાઇડિંગ જ કહેવાય ને?
પેરા પેરાસેલિંગ ના?
પેરાસેલિંગ યા પેરા પેરાસેલિંગ, યસ, આ છે પેરાસેલિંગ. તો વચ્ચે આવી ગયું તો બધા એમ કહે છે કે આપણે પેરાસેલિંગમાં જતા આવી. જો મારો તો પહેલી વારનો એક્સપિરિયન્સ છે, તો હું તમને બધા સાથે શેર કરીશ કે મારો એક્સપિરિયન્સ કેવો રહી છે ઈ. અને મારી હારે તું બેહવાની હો? અચ્છા વિયાન, તું કેની વાર બેસીશ? તો ચાલો હવે આપણે આમાં જઈએ અને ચાલુ કરી દઈએ. તો excited?
I am so excited.
You excited? Excited for this? એક તો ઠંડી લાગે અને એમાં ઉપર જાઓ તો વધુ ઠંડી લાગશે. પાછળની સાઈડ એમ કઈ છે, પાછળની સાઈડ એમ કઈ છે કે તાલાબનો વ્યૂ હશે એવું કઈ છે ઈ ભાઈ. તો જોશું આપણે ને ઉપર જઈને વિડીયો લેશું, બહુ મસ્ત એવો. ચાલો હવે આપણે જઈએ. જો ઓલા બધા વાંચે આવે એટલે જઈએ અને જોઈએ. બસ
વીડિયો તારા કામ ઓલું મૂકે દે. એમ તો લઈ લો કે નો કામ લે.
भैया और भाभी जा रहे हैं। देखो गाइस, अभी भैया और भाभी जा रहे हैं पैरासेलिंग करने के लिए। एक जो तो वहां पर भी
जा रहा हूँ, ताकत आ जाएगी।
सबसे लास्ट में हम लोग जाएंगे, मैं और किंजल। <laughs> भैया डर नहीं लग रहा है ना? ओ my God, <laughs> वो बोल रहा है मम्मी आपका चप्पल गिर जाएगा। બે જાતા હતા ને તો એ ભાઈએ શું કીધું ખબર? એ કે તમારા બે નો વજન ઓછો હોય આમાં, કેમ તમને બેન કરો? એ કે બે હરખા.
કઈ જવાનું કીધું?
તો એ કે કે જાઓ.
વાહ, જા ઉડી જાઓ બે.
પણ ઈ ભાઈ
धूल गाइस बहुत उड़ रही है, देखो गाड़ी चला रहा है भाई तू। ओ तुझे क्या है, चिल्ला रहा है।
જો અત્યારે હે ને જઈએ અમે પેરાસેલિંગ કરવા માટે. ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, જોઈએ કેવો લાગે છે. હાલે ઉડી નો જાતી હો.
ये पकड़ो आप, ये पकड़ो, ये पकड़ो, नीचे रख मिस्त्री।
એક તો
बैठो मत, बैठो मत, खड़े रहो, खड़े रहो, बैठो मत, बैठो मत।
એક તો હે ને, એક તો છે ને હું હા હા ખડે ઊભી રહેજો. હા, અબ લેન્ડિંગ હો રહા હે. અત્યારે છે ને ફોટો પાડવા માટે ઊભા રહ્યા છે. બહુ મસ્ત એવું લોકેશન છે, જોઈ લો આ બધું લોકેશન છે. ભાઈ ભાઈ
चलो गाइस ऊपर चढ़ो,
ચડ જા, એક એક ही બાર में ऊपर ચડ જા.
एक ही बार में चढ़ जाओ।
हाँ, नीचे પડ્યો ને તો તો ગયો,
नीचे गिरा तो मतलब वो बोल रही है नीचे
आउट हो जाएगा, मतलब ऐसा नहीं चलेगा.
એમ ને।
એના હિન્દી વ્લોગમાં હું હિન્દી બોલું.
ના ના મેં બંધ કરી દીધો ભાઈ, કેમ કે ગુજરાતી પહેલા હે ને.
ગુજરાતીના લોકોને બતાવવું પડે ને.
તમે જો હું ચડું ये।
હાલ
तो गाइस मैं ऊपर चलता हूँ, एक ही बारे में कोमल ने बताया है, ठीक है, यहाँ से लेके वहां पे चढ़ूंगा, ठीक है। चलो
ઊભો રહી ગયા, એવું ન હાલ. મેં કીધું તું ઊભું નહીં રહેવાનું ક્યાંય.
नहीं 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 चढ़ पाऊंगा।
લે મેં એક બાર ટ્રાય કરતી હું, એક બાર મેં ટ્રાય કરતી હું.
ચલો ફોટોસ ખીચ લેતે हैं सब ना। તો ગાઈસ કોમલબેન ટ્રાય કરે છે ઉપર ચડવાની, એક જ વારીમાં જોઈ લે આપણે સડે છે કે નહીં. સડી જાવ હાલો બેન.
ઉભર મને ખાલી જગ્યાએ પોતાની જગ્યાએ મને દે.
હા ચલો થ્રી ટુ વન સ્ટાર્ટ. લ્યો લ્યો ગુડ.
અહીંયા અમે ઉપર ચડ્યા, શ્વાસ ચડી ગયો પણ માંડ માંડ ચડી ચડજો. ઓલું ઓમાં તો ચડાતું નહોતું, તો અને ચપ્પલ કાઢીને પછી ચડવું પડ્યું. આના જો શ્વાસ ચડી ગયો મિત્રો મને. આ બે જો નીચે ફોટોસ પાડે છે અને અહીંયાનું એટલું મસ્ત છે ને, my God.
एक नंबर है। अभी यहाँ पे गाड़ी पार्क करके हम अंदर जाएंगे। गाड़ी कहाँ पार्क करना है वो पता नहीं है, पहले तो देखते हैं कहाँ पे पार्क गाड़ी होती है, किस पब्लिक भी है इतना।
તો અત્યારે પેરાસેલિંગ કરીને આવ્યા છીએ અમે લોંગેવાલા. લોંગેવાલામાં બધું જોવાનું છે આપણે, બોર્ડર બોર્ડરનું છે બધું, તો એ બધું જોવાનું છે ને. પેરાસેલિંગનું તો બહુ મસ્ત રહ્યું. હવે આપણે જવાનું છે બોર્ડર. અહીંયા છે ને જો પાછે આગળ છે ને ભારત પાકિસ્તાનની બોર્ડર હશે, ત્યાં પણ આપણે જોશું. પણ પહેલા આપણે બહારનું બધું જોઈ લઈએ. જો આવું બધું છે, દેખો આ બધા છે ને શહીદ થઈ ગયા હોય ને એના નામ છે. અંદર આવી ગયા છીએ અને અહીંયા મસ્ત એવો ફ્લેગ લહેરાય છે. This is India. હા બોલ, ક્યાં હે? બોલ બોલ બોલ. આ બધા સાધનો જે છે ને એ યુદ્ધમાં જ્યારે કામ આવ્યા હતા ને ત્યારના છે. મીન્સ તો અત્યારે અમે ઊભા છીએ તનોટ માતાના મંદિર પાસે, કેમ કે અહીંયાથી છે ને ટિકિટ ને એવું બધું લેવાનું છે. ફોર્મ, કંઈક ફોર્મ આવે, ફોર્મ ભરવાનું છે, પછી ટિકિટ લેવાની છે. અને અહીંયાથી બસ થોડી દૂર છે, ત્યાં બોર્ડર બોર્ડર છે ભારત અને પાકિસ્તાનની, એ આપણે જોવા જવાનું છે. અને અહીંયાથી થોડોક નાસ્તો લઈ લીધો જો આપણે.
ચોકલેટ્સ લઈ આવી તું? મારી ચોકલેટ.
હા લઈ આવી લઈ આવી લઈ આવી આવી રહી જો વિહાન.
તમને શું લેવા મોકલા હતા? શું લઈને આવ્યા? ને કઈ હતું જ નહીં.
<laughs> તો હે ને આપણે અહીંયાથી બધું આપણે હે ને અહીંયાથી બધું ફોર્મ બોમ ભરીને પછી ત્યાં જવાનું છે.
પાપડ ખાવું તું મારે. મમ્મી, પાપડ આવે છે, ખાઉં ઘડીક.
એટલે જે લોકો કદાચ ના આવ્યા હોય ને આવવાના હોય તો સૌથી પહેલાં તો તનોટ માતાના મંદિરેથી આવવાનું અને અહીંયા જે ફોર્મ આવે ને ફોર્મ ફિલઅપ કરવાનું, પછી ફોર્મ લઈને ત્યાં જવાનું છે બોર્ડર ઉપર.
આવડિયાની મમ્મીએ કેટલી
ટિકિટ આપશે, ટિકિટ લઈને બોર્ડર ઉપર જવાનું, પછી જોવા મળે આપણને અંદર એન્ટ્રી પછી જ મળશે. અત્યારે છે ને મસ્ત ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા માટે જો આવું પાપડ લઈ લીધું આને.
તમે લોકો નહીં ખાવ ને?
ના ના તારે જ ખાવાનું છે.
અટકા નહીં.
તનોટ રેસ્ટોરન્ટ દેખો પીછે, દેખો પીછે. વિહાન માટે કપડા લીધા નહીં વિહાન? મમ્મી કહે કે વિહાન માટે કપડા તો લેવા જ છે, આર્મીના કપડા તો લઈ લીધા જો. તો ફાઇનલી હે ને વિહાને જો નવા કપડા પહેરી લીધા હે ના. વિહાન બતાય બધાય ને જો આર્મી જેવા કપડા લીધા. વંદે માતરમ.
સેલ્યુટ કર દે વિહાન.
કેમ કરે સેલ્યુટ? એમ હોય, એમ હોય, ઓલા હાથેથી હોય વિહાન, આમ હોય.
ભારત માતા કી. તો વ્લોગમાં બતાય કોણ ખાય છે.
જો આ ખાઈ હો, બે ખાધું.
આપણે પેલા ખાઈ લીધું. કેમેરા બિહાઇન્ડ the સીનમાં એટલે આમાં ઉતારેલો નથી, પણ જ્યારે કેમેરો બંધ થાય ને ત્યારે આપણા કોમલબેન ખાતા હોય.
ના, મેં નથી ખાધું. તો બતાય બિહાઇન્ડ the scene. No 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 no, આ તો પછી કઈ કેવા ન મળે ને એટલે એવું હોય.
મિત્રો એવું જ છે, પણ હવે તમને ક્યાંથી મારે બતાવવું બોલો?
બતાય વિડીયો બતાય. અમે હે ને માણસો પ્રૂફ માંગે તો હું તારી પાસેથી પ્રૂફ માંગુ છું.
એ તું ખોટાડી હોય મને ખબર હે ને, બસ વાત પતી ગઈ.
અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડરની વચ્ચે. જો આ ટાઈપ છે, અહીંયા લખેલું જ છે કે આ સાઈડ ઇન્ડિયા અને આ સાઈડ પાકિસ્તાન, એ રીતે છે ટોટલ પૂરું. અને અહીંયા જો વચ્ચે છે ને ગેટ રાખેલો છે, ઓલી સાઈડ પાકિસ્તાન છે. એટલે જો ત્યાં છે ને, એટલે આ જે બોર્ડર છે ને એની આગળની સાઈડથી છે, બટ અહીંયાથી આગળ ના જવા દે એવી રીતે.
चलो वहां से देखते मम्मी। और ये कोमल बहन तो देखो विजिटर के देख फॉरेनर हो ना ऐसा लग रहा।
તો આવી ગયા છે અમે ઉપર જે ટાવર છે ને ત્યાં, અને આ સાઈડ ભારત છે, આ સાઈડ પાકિસ્તાન છે, અને ત્યાં એક ટ્રેક્ટર જાય છે. જો
ત્યાં નહીં, આઈનું આઈનું ટ્રેક્ટર ત્યાં
હે એટલે ટ્રેક્ટર જાય. હવે ઈ ઇન્ડિયા વાળાનું છે કે પાકિસ્તાન વાળાનું?
આઈનું જોઈને દેખાતું ને પટ્ટીની આ બાજુ.
અચ્છા, વો ઈ જે પટ્ટી છે ત્યાં સુધી.
એની પર થોડા એની પર થોડા ટ્રેક્ટરના પૈસા લેવા લેવાના એની પર થોડા ટ્રેક્ટર લેવાના પૈસા હોય.
હે હે રહી રહી.
હાલે હાલે એવું કઈ ન હોય, એટલું હાલે.
એટલે આ રીતે ઉપર ટાવરનો વ્યૂ છે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચેનો. અહીંયા છે ને કંઈક છે બેઠું, ખબર નહીં. બધા નીચે જો ફોટા પાડે છે. જો અત્યારે છે ને અમે બેઠા બેઠા ઉઠક બેઠક કરી. શું કહેવાય આને? ઉઠક બેઠક નહીં, આને શું કહેવાય?
હા, આને કહેવાય, એક મિનિટ, મારે બીક લાગે, મારો પગ.
આને શું કહેવાય?
હા મને શું ખબર.
આને શું કહેવાય? હું તો એમ બોલી ઉઠક બેઠક.
ઉઠ બેઠ નો કહેવાય આને, કહેવાય પેલું.
આ ચેર જો બેસવાની મસ્ત ની હવે
આમ આમ તો હે, ઈ અમને ખબર હે, આમ આમ હે.
બેસવાની ચેર કે મસ્ત ની.
ઈ ચેર નથી, કઈક હશે.
બસ હવે એમ જ રહેજે, હવે હલતી નહીં, એમ જ રહેજે, મને બેસવા દે શાંતિ.
હા હા ઓકે.
तो गाइस अभी देख लिए और अभी देखो यहाँ
હા પણ બેહી જા,
પણ તું
પણ તારો વજન એટલો હોય ને ઊંચું થઈ જાય, હું કરતી નથી.
वो देखो गिरना मत हो
બેસા, બેહી ગઈ?
નથી બેસવા.
बेटा, गिरना मत वहां
<laughs>
રેવા દે ને.
અમે બે હે ને આની ઉપર ચડીને ગયા, ચડી ગયા હી, અને આ એકલો હે તોય નીચે નમતું નથી.
એકલો નથી, દોઢ જણા અહીંયા, દોઢ જણા અહીંયા.
પણ તું મારી ટોપી.
દોઢાઈ નહીં, હવા જ છે.
અમાર બેનો વજન એટલો બધો એટલો ઓછો હે ને, અને આ બેનો એટલો વધુ હે.
કાજલ કરતા કાજલ.
પાડતો નહીં નીચે, પાડતો નહીં.
એ.